નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડૂત સીધા ગ્રાહકને પોતાનું ઉત્પાદન વેચી પોષણક્ષમ ભાવ મેળવે તેવો નવતર પ્રયાસ કરાયો. છોટાઉદેપુર જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપી પ્રાકૃતિક કૃષિ કરવા માટે સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું ઉત્પાદન કરી સારી એવી આવક મેળવતા થયા છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદિત કેસર કેરીનું જિલ્લા સેવા સદન ખાતે વેચાણ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત સીધા ગ્રાહકને પોતાનું ઉત્પાદન વેચી પોષણક્ષમ ભાવ મેળવે તેવો નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ નવતર પ્રયાસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચુંદેલી ગામના ખેડૂત દ્વારા પ્રાકૃતિક રીતે ઉત્પાદિત કેસર કેરીનું વેચાણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રફીક ડણીવાલા, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના કેરી પકવતા ખેડૂતોને એક પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે એક ખેતીવાડી શાખા તરફથી નવતર પ્રયોગ કરવામાં આવેલો છે, જેમાં જિલ્લા સેવા સદન કક્ષાએ એક કેરી વેચાણ કેન્દ્રનું એક આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખેડૂત સીધા આગળ આવી અને પોતાની કેરી વેચી શકે, એટલે પોષણક્ષમ ભાવ મળી શકે અને ગ્રાહકને બી સારી ક્વોલિટીની કેરી મળી શકે, એક એવું આયોજન હાલ કરવામાં આવેલું છે. એક આ પ્રયત્ન કરેલો છે ને જો હવે પછી આ સક્સેસ જઈશું તો બીજા વધારે ખેડૂતોને પણ આપણે આ જગ્યાએ બોલાવીશું અને સારો ભાવ અપાવવાનો એક પ્રયત્ન કરીશું અમારા લેવલેથી. જિલ્લા ખેતીવાડી અધિકારી છું, છોટાઉદેપુર.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.